Quest Foundation presents Ma Swamini Prerna, March April two thousand twenty-four. The theme of the magazine is Kindness, Love, Compassion.
વસુધૈવ કુટુમ્બકમ્. લેખક અજયભાઈ શેઠ. સૂત્ર વસુધૈવ કુટુમ્બકમ્ અર્થ છે પૃથ્વી એક પરિવાર છે. તમામ મનુષ્યો એક પરિવારના સભ્યો છે. વધારે આગળ જઈને વિચારીએ તો ફક્ત મનુષ્ય જ શા માટે કુદરતના દરેક જીવો એક પરિવારના સભ્યો છે? નાના માણસોની વિચારસરણી પોતાના વિશે છે અને મોટા માણસોની વિચારસરણી સમગ્ર બ્રહ્માંડ વિશે છે. તેઓ વસુધૈવ કુટુમ્બકમના સિદ્ધાંત મુજબ સમગ્ર જીવન માત્રને પોતાનો પરિવાર માને છે. વસુધૈવ કુટુમ્બકમ્ આપણને સહિષ્ણુતા કેળવવામાં મદદ કરે છે. એ આપણને અન્ય જીવો સાથે જોડાયેલા રહેવા માટે જ નહીં, પરંતુ અન્ય જીવોની માટે વિચારવા પણ પ્રોત્સાહિત કરે છે. આ સિદ્ધાંત આપણને ધર્મ, જાતિ, સમાજ, ગામ, દેશ અને અનેક સીમાઓને પાર કરી એક એકત્વ ધ્યેય તરફ લઈ જાય છે, અદ્વૈત ભાવ તરફ લઈ જાય છે. અદ્વૈત ભાવ આપણને દ્વંદ્વોથી પર લઈ જાય છે. અદ્વૈત ભાવ એટલે બ્રહ્માંડના સર્વે જીવો મારા છે અને હું સર્વે જીવોનો છું. અદ્વૈત ભાવ એટલે બ્રહ્માંડના સર્વે જીવો સાથે મૈત્રી, પ્રેમ, કરુણા અને અનુકંપા, જ્યાં મારા તારાનો ભેદ નથી. અદ્વૈત ભાવ વિવિધતામાં એકતા લાવે છે. જીવનમાં એકતા કરાવતું બધું નૈતિક છે, ભેદ જન્માવતું બધું અનૈતિક છે. અદ્વિતીય તેવો એકને જાણવું તે પૂર્ણતા છે. પ્રેમ અને મૈત્રી ભાવની પૂર્ણતા હોય તો કોઈ શત્રુ નથી. પ્રેમ એવું દુર્લભ શિખર છે જ્યાં બેની જગ્યા નથી. નિસ્વાર્થ વૃત્તિ પ્રેમને જન્માવે છે અને પ્રેમ અભયતાને. પ્રેમ અને ભય એક સાથે રહી જ ન શકે. જીવન એ ધર્મનું પ્રથમ પગથિયું છે. આપણી જિંદગી માનવ હોવા અને માનવ બનવા વચ્ચેની યાત્રા છે. માનવનો અવતાર મળવાથી જ કોઈ વ્યક્તિ સાચા અર્થમાં માનવ બની જતી નથી. માનવતા જ માણસને માનવ બનાવે છે. કવિ સુંદરમની આ કાવ્ય પંક્તિ ઘણું બધું કહી જાય છે.
હું માનવી માનવ થાઉં તો ઘણું. માણસ ગમે તેટલો ધાર્મિક હોય, પરંતુ જો તેના જીવનમાં પ્રેમ અને કરુણા નથી તો એ ખરો ધર્મ નથી. મોરારી બાપુ હંમેશા કહે છે કે સૌથી ઊંચી કક્ષાની જીવનની આંતરિક શાંતિ, પ્રસન્નતા, સુખ, હળવાશ અને મધુરતા પ્રેમ અને કરુણાના વિકાસથી જ આવે છે. કરુણા અને પ્રેમ ન તો સિદ્ધાંત છે અને ન તો તત્વ. આ તો ફક્ત અને ફક્ત રસ છે, રુચિ છે, નિસ્વાર્થતા છે. મૈત્રી એ દયાળુ પ્રેમ છે, નિસ્વાર્થ કરુણામય પ્રેમ. પ્રેમમાં કંઈ લેવાની ઈચ્છા નથી. પ્રેમમાં સર્વસમર્પણની ભાવના થાય છે. મોહ ભોગ માંગે છે, જ્યારે પ્રેમ ભોગ આપે છે. આજના ભૌતિકવાદમાં પૈસા અને સગવડની બોલબાલા છે. આજે સંવેદનશીલતા ઓછી થઈ ગઈ છે. ઘૃણા, તિરસ્કાર, સ્વાર્થ, કપટ, ક્રોધ, અભિમાન, મોહ, માયા, લોભ વગેરે આપણા સ્વભાવના ભોગ થઈ ગયો છે, જે આપણી શાંતિ અને પ્રસન્નતા છીનવી લે છે. પ્રખ્યાત સાહિત્યકાર ગુણવંત શાહ લખે છે, ઘણા ખરા લોકો જીવનમાં પાંચ કામ કરે છે: ખાવું, પીવું, ઊંઘવું, પ્રજનવું અને ઉત્સર્ગવું. લોકોને ભયભીત કરવા સહેલા છે, પરંતુ પ્રેમાળ બનાવવા અઘરા છે. માણસ દુઃખી છે તેનું મૂળ કારણ છે કે ધર્મને સાચી રીતે સમજીને જીવનમાં ઉતારી શક્યો નથી. જ્યાં ધર્મ છે ત્યાં પ્રેમ છે, કરુણા છે. ખીલવું અને ખરવું એ બંને હરી થકી, પરંતુ એ બે વચ્ચે મહેકી જવું એ સ્વભાવ થકી. છેલ્લે જેની પાસે ફક્ત સંપત્તિ છે, પરંતુ જેના જીવનમાં પ્રેમ, કરુણા, સંવેદનશીલતા નથી, એના માટે કોઈએ સાચું જ કહ્યું છે, એ માણસ એટલો બધો ગરીબ હતો કે એની પાસે પૈસા સિવાય બીજું કશું જ ન હતું.
Love the vibe? Explore such interesting podcasts at w w w dot quest foundation dot org dot in.